અમદાવાદ, છ છ બે હજાર ચોવીસ. અમદાવાદના ચાંદલોડિયામાં અર્જુન આશ્રમ રેલવે ક્રોસિંગ પાસે શ્રી સિદ્ધ શનિદેવ મંદિરમાં શ્રી શનિદેવ જન્મોત્સવના કાર્યક્રમનું આયોજન વિક્રમ સંવત બે હજાર એંસી વૈશાખ વદ અમાસ તારીખ છ છ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ રાખ્યું હતું. જેની સંપૂર્ણ માહિતી આપતા મંદિરના મહંત શ્રી મહેશભાઈ મહારાજ તથા પૂજારી શ્રી દીપકભાઈ ભૃગુવંશીએ જણાવ્યું કે આ દિવસે સવારે આઠ કલાકથી રાત્રે અગિયાર સુધી હવન અને વિવિધ કાર્યક્રમ અનુષ્ઠાનોના કાર્યક્રમનું આયોજન રાખેલ છે. આ શુભ દિવસે બપોરે બાર કલાકે મહાઆરતી સાથે શ્રી શનિદેવ મહોત્સવની ઉજવણીની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બાર ત્રીસ વાગે મંદિર ઉપર મુખ્ય મહેમાન દ્વારા ધજા ચઢાવવામાં આવી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.